અરે ભાઈ, જરા એક સિગરેટ નું પાકીટ ને માચીસ આપજો ને.
લો 2 રૂપિયા.
ચાલ પંકુડી, આજે તો ફેરીમાં કઈ મળ્યું નથી, ભૂખ પણ લાગી છે. ચાલ થોડુંક ખાઈ લઉં. કેમ રમણ કાકા, શું ખબર? બહુ ચિંતામાં લાગો છો?
શું કહું કંકુ, બસ હવે તો ઉપરવાળાનો ભરોસો છે. પણ તારા શું હાલ છે?
અરે મારા હાલ પણ તમારા જેવા જ છે. સવારથી બૂમો પાડી પાડીને ગળું સુકાઈ ગયું છે. થોડી થોડી પેટ પૂજા કરી લેવું.
હા હા, બેસ બેન બેસ.
હા,
અરે ચંદુ,
હા શેઠ,
બોલો બેન, શું શું લાવું?
આજે તો ગરમ ગરમ ફાફડા, ચટણી ને તળેલા મરસા લઈ આવ.
ભલે.
અરે ચંદુ, ને સાથે કડક મીઠી ચા.
મારે કેટલા દેવાના છે?
4 રૂપિયા.
રમણ,
આવી ગયા યમદૂત.
નાલાયક, હપ્તો કેમ નથી મોકલ્યો?
થોડું મોડું થઈ ગયું બાપુ, મને માફ કરો.
માફી તો હું તને મરચાની બુકીમાં નાખ્યા પછી આપીશ.
એવું ન બોલો બાપુ, હમણાં જરા હાથ ભીડમાં છે. દીકરીના લગ્ન લીધા હતા.
દીકરીના લગ્ન?
હા બાપુ,
<laughs> અરે એને કોઠા પર બેસાડી દીધી હોત તો પછી પૈસા જ પૈસા થઈ જાત.
હા બાપુ.
કાકા, કાકા, વાગ્યું તો નથી ને? તારી તો. અરે પઠ્ઠા, તારી બેનને કોઠા પર કેમ નથી બેસાડતો? હપ્તા માટે ભીખ તો ના માંગવી પડત.
અરે વારે મારી 56 છુરી, તારા તો અંગે અંગમાં આગ ભરી છે.
આ તારા જેવા બાયલાને બાળવા માટે પૂરતી છે. એ ઘરેડા ઉપર પાંચ પાંચ મુસલંડાઓ જોર દેખાડો છો. અરે તે કોઈ મરદ હારે બાત ભીડો તો ખબર પડી જાય.
અરે છબીલે, આજે તો હું દિવાળી મનાવીને જ રહીશ. જાગ ચાપી કે દાડમના ફુવારા મારા શયન ગ્રહને રોશન કરી નાખશે.
મારા રોયા હરામ જાદા, તારી આ હિંમત!
બકવાસ બંધ કર છોકરી, ચલાય ઉભો રહો ને.
છોડી દે, છોડી દે મને.
કોણ છે આ કૂતરો?
કૂતરો તો તું છે, હવસનો. આય તો મોછાળો મરદ છે.
અહીં શું તારી બેનની આબરૂ બચાવવા આવ્યો છે?
અરે ના ના ના, આ શું બોલ્યો? આ તારો બાપ તો આ છોકરીને તારી બેન બનાવી ને તારા હાથ પર રાખડી બંધાવવા આવ્યો છે.
સાલા.
તારી નાલાયક, તારી તો બુનને પેણું. 1 2 3. મારા રોયા, તારા ટાયરમાંથી હવા નીકળી ગઈ છે ને, તો લે. જા.
વાહ ભાઈ વાહ, દેખાવમાં શ્રીદેવી જેવા નમણા અને રૂપાળા લાગો છો, પણ ઝઘડો કરવામાં ઝાંસીની રાણી જેવા લાગો છો.
હા,
શું નામ રાખ્યા છે?
કંકુ. પણ સાહેબ, એની તો બુનને પૈણું.
આ એવી ભાષા નહીં વાપરવાની.
સોરી સોરી, પણ સાહેબ, ઢીશુમ ઢીશુમમાં તમે પણ આપ છો. શા નામ રાખ્યા છે?
અજય, ચાલો તમને તમારે ઘેર છોડી દઉં.
સારું,
હા,
લે આવી ગયું ઘર.
અચ્છા અચ્છા,
કેમ કિશોરીબેન, કેમ છો?
મજામાં કંકુ.
હા,
હા હા, આવું છું.
હવે પાણી આવે છે ને બરાબર? અત્યારે તો આવે છે.
બસ, કંકુ વાસણવાળી એક ફાંકડા યુવાનને આપણી વસ્તીમાં લઈ આવી છે.
કંકુ વાસણ વાળી, ફાંકડો જુવાન, તો એને આપણા દારૂની લતે ચડાવી દે, પછી દે ચકાચક.
હા હા.
સાહેબ, મને તો એમ લાગે છે કે આંખની ઓળખાણ ન હોવા છતાં પરભવનું કોઈ લેણું આપની વચ્ચે બાકી રહી ગયું હતું, નહીં તો આવું બને જ નહીં.
છોડ ને કંકુ, આ ભવમાં જો હું માનતો હોત ને તો મારું આ સુખી ઘર આવી રીતે વેરવિખેર ન થયું હોત. સમજી? નહીં સમજી?
પણ સાહેબ, આ ગુંડાઓની બુનને તો
એ પાછી પાછી.
Sorry sorry.
ડિંગ ડોંગ, છોટુભાઈ ડ્રેસ વાળાના ડ્રેસ નો રંગીન ચમત્કાર. ડિંગ ડોંગ. અરે આ શેરી સમ્રાટને ઘરમાં કોણ લાવ્યું? અરે ભાઈ પકડો પકડો અને પકડો.
ડરો નહીં. મોતી, મોતી ક્વાઇટ. ચલો બહાર જાઓ, ગો.
વાઘ જેવો છે. ડિંગ ડોંગ, ડિંગ ડોંગ. આ ભાઈ કોણ છે?
અરે છગનભાઈ, જેણે એકાંત રસ્તા પર ઓલા મવાલીઓ સામે ઝઝુવીને ઢીશુમ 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 કરીને મારી આબરૂની રક્ષા કરી, એ મારો તારણહાર અજય.
તે તમે ક્યાંથી આવો છો ભાઈ?
ભાઈ, હું રામપરથી આવું છું. મારા બાપુ અહીં મિલમાં નોકરી કરે છે, પણ ગયા 6 મહિનાથી એમના કોઈ સમાચાર નથી. એટલે મારી માં એમની ચિંતામાં રડી રડીને અડધી થઈ ગઈ છે. આથી હું એમની તપાસ કરવા જાતે જ અહીં આવ્યો છું.
તે તમે ક્યાં ઉતર્યા છો ભાઈ?
હજી તો હાલ્યો આવું છું, રહેવાના કોઈ ઠામ ઠેકાણા નથી.
તો કઈ વાંધો નહીં, અહીં જ રહી જાઓ. આ છોટુભાઈ ઉર્ફે છગનલાલ જેમ ડ્રેસ વાળા છે ને એમ ગેસ્ટ વાળા પણ છે. તમે તમારે અહીં જ રહી જાઓ. આવો આવો આવો, બેસો.
આવ નહીં, બેસો.
આ કંકુ છે ને એ ઠામ વાસણ વેચીને જે કઈ કપડા લઈ આવે છે ને એમાંથી હું નવા નવા ડ્રેસ બનાવીને નાટક વાળાઓને ભાડે આપું છું. મારું નામ છોટુભાઈ ઉર્ફે છગનલાલ ડ્રેસ વાળા. ડિંગ ડોંગ.
ભાઈ, મારા બાપુ દયાનંદ માસ્તર આ મિલમાં કામ કરે છે, મારે એમને મળવું છે.
દયાનંદભાઈ, તમે એમને નહીં મળી શકો.
હાજી. કેમ?
તેઓ 6 મહિનાથી જેલના સળિયા પાછળ છે.
શું જેલના સળિયા પાછળ? નહીં નહીં, હું માનું જ નહીં. મારા બાપુ જેલમાં શા કારણથી? કયા અપરાધે?
આ મિલના માલિક શેઠ રતનલાલના ખૂનના આરોપસર.
ખૂન? એ પણ મારા બાપુના હાથે? શું વાત કરો છો? નહીં નહીં, એ માનવા હું તૈયાર જ નથી.
અરે ભાઈ, માનવાને તો અમે પણ તૈયાર નથી. અરે બિચારા સંજોગોના સાણસામાં ને મૂડીવાદની મુઠ્ઠીમાં ફસાઈ ગયા હતા.
રામ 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 રામ. પ્રભુના માણસ હતા બિચારા. તમારે એમને મળવું હોય તો સેન્ટ્રલ જેલમાં જાઓ.
સેન્ટ્રલ જેલ? બાપુ, આ શું થયું બાપુ? તમારા જેવો માણસ ખૂન કરી શકે એવો વિચાર તો સપનામાં પણ ના આવે. આ બધું બન્યું કેમ?
છેલ્લા કેટલાય વખતથી શેઠના ગોડાઉનમાં માલની હેરફેર ચાલી રહી હતી. મને એ અંગે વહેમ આવ્યો એટલે એ બાબતને શેઠને જાણ કરી. શેઠે તપાસ આદરી અને શેઠે પગેરું શોધવાની તૈયારીમાં જ હતા.
એ જ રાત્રે. લાઈટ, રતનલાલસિંહ, કોણ છે મારી? બોલો બોલો. આમ વગર વાંકે હું જન્મ ટીપની સજા ભોગવી રહ્યો છું.
પણ બાપુ, આવી હાલતમાં અમને ખબર તો દેવી હતી.
ગામના લોકોને આ વાતની જાણ ન થાય એટલા માટે બેટા, સમજાય છે? ગામના લોકોને આ વાતની ખબર પડી હોત તો એમણે તારી માને એક ખૂનીની પત્ની અને તને ખૂનીના દીકરા તરીકે સંબોધન કરીને હળદૂત કર્યા હોત. પાછલી ઉંમરે તારી માને આ બધું સાંભળવું પડત. તે સહન થાત એનાથી?
બાપુ, તમારી હાલત જોઈને મારું દિલ રોઈ રહ્યું છે. તમે એકલા એકલા આ બધું સહન.
ખેર બેટા, મારું તો જે થવાનું હતું તે થઈ ગયું, પણ મને ખરી ચિંતા છે શેઠની દીકરી રચનાની સલામતીની. નાનપણથી મેં મારી દીકરીની જેમ ઉછેરીને મોટી કરી છે. પેલી ટોળીવાળા કદાચ એને પણ નહીં છોડે. હું તો અહીંયા સળિયા પાછળ છું, એટલે એની સલામતીની જવાબદારી હું તને સોંપું છું. પણ હા, એક વાતનો ખ્યાલ રાખજે, કોઈને ખબર ન પડે કે તું મારો દીકરો છે, નહીં તો એ જાલીમો તને પણ નહીં છોડે.
હવે તો એ જાલિમોને હું નહીં છોડું બાપુ. જે માનો ખોળો મેં ખૂંદ્યો છે એના ધાવણને હું નહીં લજવું. હવે તો હું તમને નિર્દોષ છોડાવીને જ જંપીશ બાપુ. અને રામપરમાં તમે રામ તરીકે પાછા લઈ જઈશ.
બેટા,
તમારી આ હાલત કરનાર એ શૈતાનોને જો હું કાળના ખપ્પરમાં ન હોમું તો સોગંદ છે મને મારી જનેતાના.
વિકી, મેં મારા ભાગીદાર રતનલાલનું ખૂન એટલા માટે કર્યું કે આપણો માર્ગ સાફ થઈ જાય. અને મારા નસીબ પણ એટલા જોરદાર હતા કે એ ખૂનના આરોપમાં ફસાયો તો એનો જ વિશ્વાસુ નોકર બિચારો. ખેર ખેર, હવે બધી વાતો જૂની થઈ ગઈ.
પણ વિકી,
એ રતનલાલની એકમાત્ર દીકરી રચના હવે કરોડોની એકલી વારસ છે અને તારી ઢીલાશને લીધે આપણા કર્યા કારવ્યા પર પાણી ફરી રહ્યું છે. તારે એને ફસાવી જોઈએ.
હવે સમજ્યો તમારો ઈશારો કાકુ, હવે સમજ્યો. પણ તમને ખબર નહીં હોય કે આ તમારા વિકીએ ઝાડ બિછાવી દીધી છે અને પંખી ફસાવાની તૈયારીમાં જ છે. પંખી ફસાયું એટલે
ખેર વિકી, જે કંઈ કરતો હોય જલ્દી કરજે, કારણ કે પોલીસની આપણા પર નજર પડે એ પહેલા આપણે આ દેશ છોડીને ભાગી જઈશું.
હાય હાય, મારા વાસણ પાડી નાખ્યા રે, વાસણમાં ગોબા પાડી નાખ્યા રે. મુવાનું નખો જ. અરે હે મુવા, આંધળો છે, જોતો નથી? ચાર પગવાળી ગાડી આવી એટલે હારે તો રાખે છે.
મને આંધળો કહે છે પણ પોતે આંધળી થઈને ચાલે છે ને.
અરે એ આંધળી ના જાય છે ક્યાં? મને આંધળી કહે છે. આ વાસણ જોયું? હા, અરે એક જાચે પર દેશને તો ગોબો પડી જશે.
ભાઈ માણસ છે એટલે જવાનું છું, નહીતર.
અરે અરે, શું થયું?
અરે
અરે યાર દોસ્ત, હું મારી ગાડી લઈને જતો હતો ને ત્યાં ભાઈ રસ્તા વચ્ચે પસાર થઈ પાછળથી. ખબર નથી પડતી એ લોકોને રસ્તા વચ્ચે ચલાય કે ના ચલાય. સાલા આંધળાની જેમ બાપનો રસ્તો સમજીને થર્ડ રેટ બેવકૂફ જેવા નહીં તો.
એ મિસ્ટર, બેવકૂફ કહેવાનો તમને એને કોઈ અધિકાર નથી.
હા,
એ ભાઈ, તમે શેના વચમાં બોલો છો? હા, તમે કઈ થાવ છો?
હું જે થાઉં તે થાઉં, પણ તમે જરા જીભ સંભાળીને વાત કરો.
હા,
શ્રીમંતાઈમાં ઉછર્યા છો એટલે ભણેલા ગણેલા તો હશો જ. જરા સારી ભાષા વાપરવાની તમને તકલીફ થાય છે?
ઓ સાહેબ, તમારે મને ભાષા પર ભાષણ આપવાની જરૂર નથી, સમજ્યા?
એ મારા દિયરના લકે શરીરના બેટા, આ જોયું છે? એક હાથ પડી જાય તો પાણી નહીં માંગે. હા
એ તું કોની સાથે વાત કરે તને ખબર છે?
હા,
I am Mister Vicky, understand? ઉર્ફે આશો આરામ.
એ આરામ હટ. કોણ જાણે કેમ આજે મારો હાથ નથી ઉપડતો, નહીતર મારા હાથનો જો એક મુક્કો પડી જાય ને તો વાડીલાલ હોસ્પિટલ જોઈશે. 6 મહિના ત્યાં એશો આરામ કરતો રહી જશે. Do you think we are all uneducated fools?
Okay, I see you.
અરે જા જા,
અરે ગોટપીટ ગોટપીટ કરવાને બદલે બે ચોટ ઠોકી દે, સીધો દૂર થઈ જાય.
છોડ ને, જવા દે.
કોણ જાણે ક્યારે આવશે. ઓહ,
તુમકો હમસે પ્યાર હૈ. આઈ
છોડ મને, આટલી રીત છે? કેટલું બધું મોડું કર્યું.
એ ડાર્લિંગ, ગુસ્સો નહીં કરવાનો, ગુસ્સો નહીં કરવાનો. ગુસ્સો કરીએ ને તો આપણો સુંદર ચહેરો કાળો પડી જાય. હું જ્યારે રસ્તામાંથી ગાડી લઈને આવતો હતો ને,
ક્યાં તારી ગાડી અથડાઈ ગઈ એમ જ નહીં, આંખો બંધ કરીને ગાડી આડેધડ ચલાવે તો બીજું શું થાય?
ના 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 ડાર્લિંગ, હું જ્યારે ગાડી ચલાવતો હતો ત્યારે મારી બંને આંખો ખુલ્લી હતી અને એ
તારી યાદ એકાએક આવી ગઈ ને તારો ખૂબસૂરત ચહેરો મારી નજરમાં વસી ગયો અને બધું વિસરી ગયો.
અરે જાજા, ખુશામત કરવાનું તો કોઈ તારી પાસેથી શીખે. ગાંડાની જેમ ગાડી ચલાવવાની આદત તો જતી નથી. તારી ગાડીના નવા ટાયરની હાલત તે જોઈ છે?
અરે તારા દિલની યાદમાં મારું હૈયું છે ને 100 માઇલની સ્પીડે ધડકે છે. અરે ઘડી ઘડી રે મેરા દિલ ધડકે, અહીં ધડકે. અરે મારા દિલની આગળ પછી નવા ટાયરને ક્યાં યાદ કરવા બેસું?
નકામી વાત છોડ, જો કેટલું બધું મોડું થઈ ગયું છે. આજના પ્રોગ્રામના ઉદઘાટનમાં લોકોને હું શું મોડું દેખાડીશ? લોકો મને શું કહે છે?
એ લોકોને જે કહેવાનું હોય એ કે. પ્રોગ્રામની એવી ને તેવી. ચાલો સાહેબ, આપણે આપણી મસ્તીમાં આજ મશગુલ થઈ જઈએ.
અચ્છા.
એ સાંભળ, ચાલ ને, હું તારામાં, તું મારામાં, આપણે જ કોઈ નવી દુનિયાની અંદર ખોવાઈ જઈએ. ચાલ.
એ સ્ટેનલેસ સ્ટીલના વાસણ લેવા છે પાલા બહેણી. એ સ્ટેનલેસ સ્ટીલના વાસણ. એ વાસણવાળી, ઉપર આવ. આવી બુન.